ખાસા ભેગા થયા લે.
આવો આજે આવો.
બોલો બોલો, તાત્કાલિક ફોન કરીને બોલાયો.
આગેવાન આગેવાન,
ઉઠે પેલા
શું થયું કયો?
હા આવો આગેવાન.
પેલા બે
બેહો.
બોલ, ચમ ફોન કર્યો તો?
ગામમાં શું થાય તમને તો ખબર હજુ?
મારા હું લેવા વાર રાખવી પડે, હું થાય?
તમે તો ઉપડ્યા જતા ના નહીં ધોઈને.
હું તો રાવણામ જતો હતો.
બસ આખી જિંદગી રાવણ જ કૂટે તો બેઠા બેઠા. ગામમાં તો રમણ ભમણ થઈ ગયો અને રાવણથી ઊંચા આવતા નહીં યાર.
એટલે તમે આટલા બધા કોઈ આવો, મારે ત્યાં જવાબ આલવા પડે.
તે આગેવાનું પત્તા મેં લીધું, અમે શું કરવા આવીએ?
આવતા હો ને બસ બોલવું.
હું કહું આ ગામમાં બધું કેવું ચાલે
હ, કેવું ચાલો?
આ પૂછી જો ને
શું થયું લે?
આપણા સહી સિક્કા કરાય, સ્ટેમ્પ કરાય, કાગળ લઈને જો તો સાતસો રૂપિયાનો તો કાગળ હતો, તે સરપંચે ફાડી નાખ્યો અને ચાર દાદા ઓફિસે ધક્કા ખાધા. તો આ ઘેર ગયો આજ તો તે બધું ફાડીને કાગળિયો નાખી દીધો.
તેમાં હું શું કરું?
એ મારે પાણી નહીં આવતું ચાર દાડાથી ગામમાં.
એ તો મારે નહીં આવતું, હું ટેન્કર લાવ્યો કાલ.
આગેવાન, આમ છોકરો તો પેલો વાતનું પાણી પાયું અને તાણ
એવું છે?
આગેવાન. આમ કદાચ સરપંચ મને બનાવ્યો હોત તો ચે ગોમની રોનક આવત. હા,
તારે ચોય ઠેકાણા હું લે, તું ચાલે ચોય?
આ તમે આ તમે આ તમે આલ્યો નહીં ને હોત એટલે જ હું આર્યો હું તાણા.
તને વોટ અલાય, તું અડધું ગામ વેચી મારું વાળી વાત કરું. પેલો એ ખાવ મંતર તું એ ખાવ મંતર.
ગોમ તો વેચવાનું, મારા છોકરાને અમેરિકા નહીં જવાનું એમણે એમ તો
મેં તો કોઈને વોટ આલ્યો નહીં, પેલા ને નહીં આલ્યો તને નહીં આલ્યો, બે બે ચોરસો.
કોણ તો બોલતા જ નહીં આવડતું, ઊંધું ઊંધું બોલ બોલ કરે. હું કહું ઓનો કોઈક નિકાલ લાવજો, તમે નિકાલ લાવજો.
ગોમ બોલ, મારે કોઈ લેવા દેવા નહીં. જો મેં તો તને નહીં આલ્યો વોટ ને પેલા ને વોટ નહીં આલ્યો, એટલે હું આમાં કશું જાણતો નહીં.
લે આ તારી આગેવાન તો છૂટી પડ્યા. કરવું પડશે કોક કરવું પડશે. એ દોડા સગન બે અમો. એટલે આગેવાન તો છૂટી પડ્યા.
આ લે લે, જે આ લાકડી લઈને એના બે ટોટિયા ભાજી નાખું હાલ.
એ હેડ તે હું એ અંગાત આવતા
એટલે તમે બે રસ્તામાં હું સમજાય લે કાયદા કોને જોણ હશે બધું.
હું થયું એટલે હરી લાકડીઓની વાતો કરો
એ તો કોઈ નહીં આગેવાન, તમે બેહો ને, જો બેહો.
નકર હો લાકડીઓની વાતો તો કરતા જ નહીં હોય, બોલાયો નકર હું તો ઘેર જાઉં.
ના ના બેહો.
નહીં કરવી લાકડીઓ કરે મેલવી લાકડી બે આવો તમે હાલ ઘણી વાર બે હો આઈએ મેં
આ લાકડીઓની વાતો કરી.
અલ્યા એ હજુ આપણી પેલી નસ ખોલી નહીં મેં.
આ ચી ન સતી તના રહી.
આ તો નેન તગડીથી દબાઈ જઈ.
આ તો આઈ એવી દબાઈ છે
અરે તું તો નસ નસ કઈ ચાલો નસ નસ પેલું એ કરી
મેં એવું કીધું હતું નેની નસ ને મોટી, આ નેની નસ દબાઈ જઈ, હવે મોટીનો ઉપયોગ કરવાનો. હવે બોલ્યા વગર બેસી દો એ તો હું આગેવાનને સમજાવું.
નકર આ નસ તો નહીં ચાલે એવી.
તો મને ખબર તો ખાલી આજે આજે ફોન કરીએ જ.
નકર પછી આપણે હું તો કહું પેલી નસ તો ચાલી જાય મારી.
નકર સ મારી નસ તો મોટું આવડું મોટું હોજુ લઈને પોકે શું કેવું
એટલે તમે બેજો, હું એ તો આગેવાનને સમજાવું છું. બેહો.
આ તું સમજાવો.
આગેવાન
બોલો.
જો એ સરપંચ રહ્યો ને મારું કેવું માનશે ને કે આ બે કોઈનું કીધું માનવાનું નહીં, બરોબર? હવે તમે એને તમે ફોન કરો ને એને હોય બોલાવો.
હવે કોઈનું મન તો નહીં, મારું ચોય મન છે.
તમે આગેવાન છો, આગેવાનનું તો માનવાનું જ છે એને.
હું બોલાવું તો ખરી જો દલા, પણ જે આ લાકડીઓની વાતો કરીને એવી વાતો કરતા ના કહી દઉં.
ના નહીં થાય, હું નહીં બેઠો.
મારું મન રાખવું પડશે.
હા હા તે તારું વાંધો નહીં, હું બેઠો ને તારું કશું નહીં થવા દઉં. આઈ આઈ ગયા, ખાલી એક વખત સરપંચ હોય આ બાજુ જો હું કરું હવે.
હેલો, ચો હતા સરપંચ? ઓય આપડે આવજો દોયડા ઘેર. ઓહો, થોડું કોમ હતું, આવો ને. એ હા, જલ્દી આવજો.
મોણ એમ જો
હા બસ લે,
એ મોહાણી મર્યો ઈકણ
શાંતિ રાખો ને.
આવન આ બાજુ હતા એની વાત હવે હવે મારી નબળી ના જો હું બતાવી ને
આવો આવો. અને નબળી નસ વાળી તારી,
તો સર
જો નબળી નસ છે બરોબર, પણ લાકડીઓ બાકડીઓની વાત ના કરતા તમને કહી દઉં.
એ બધું નહીં થાય, હું નહીં બેઠો એ બધું વસ્તુ ના ના નહીં થવા દો છોકરો મેં તો ચિંતા ના કરશો, કશું નહીં થાય.
એ મારવાની વાતો નહીં કરવાની.
ઓ સરપંચ આવો.
આવો સરપંચ.
પેલી ખુરશી લાગી કિશન.
ખુશીલા છોકરા.
સરપંચ, એ સરપંચ, અલા બેરો બોલે આગેવાન તો
બેહત ખરા સરપંચ.
સરપંચ બેહો.
આ બધું ખુરશા બુરશા ના ચાલી યાર, સોફા બોફા લાવવા પડવાના.
આ મારા પાસે તો સોફા હોય એવા પૈસા છે, સોફા લાવી ગયું કેવું સર આગેવાન?
મારા ઘેર આવું ના ચાલે યાર, સોફા હોય ને તો જ મને બી આવું ગમે.
હું કે હું કે હું કહેતો તો આ ગામમાં ની રાડે આવું આટલી બધી, પાણી નહીં આવતું, રોડ નહીં બનતા, બધા કે સરપંચ વાપરતા નહીં.
હા બોલો.
એ સગન તું આ બાજુ આવતો રહેજે અને બેહવા દેજો. ના જપતો નહીં યાર, એ લગી રે.
જજે દોયડા પેલી બાજુ જતો રહેતું.
તું આવતો રે, હેડ બેસી જજો, આવતો રહેજે. અરે જપતો નહીં લે, આ વાત કરવા દેતો નહીં.
સફો લે હોય બેઠા હોય.
બે જાઓ કેજો.
ઓ સરપંચ,
હા બોલો બોલો.
હું થયું આ બધી હની રાડે આવું?
અને રાડ્યો હતી કયો
આ પાણી નહીં આવી ચાર દાડા, આ રોડ નહીં બનાવ્યો, તમને કઈનું કીધું? આ મને કાગળિયા ફાડી નાખ્યો.
ગ્રાન્ટ તો પાસ થવી દો કે.
આ વચ્ચે હમણાં પાઇપો આવી હતી પોણીની, એ હની હતી તાર પાઇપો આવી હતી લે, ખબર નહીં પછી તો જઈ
હા
હા એ આપણે કોમ ચાલુ, બોરનું નવું કનેક્શન ચાલુ. પેલા
પાઇપો ચો જીતા
પાઇપો તો જઈ.
કઈ પાઇપો?
આ આઈ નવી આ કેહન.
આ આવી હતી હમણાં, આ ચાર દાડાથી પોણી નહીં આવતું, બે દાડા પહેલા પાઇપોનો ખટારો ભરીને આવી પાઇપો.
અલ્યા તારી વન છે રીતના ખબર પડી? મેં તો બારોબાર વાળા ઉતરાઈ પાઇપો.
કોક વાત વાળવી પડશે. એમાં કેવું હતું ખબર? આજે મારી વાત સાંભળો બરોબર. બોર પાસ થયો તો આપણા આજે ચાર દિવસ પોણી નહીં આવ્યું.
હા,
પોણી આવવાનું હતું, કોમકાજ ચાલુ હતી. પછી ઉપરથી ઓર્ડર આવ્યો કે ભાઈ આ ગ્રાન્ટ પાસ નહીં થઈ, તે બધું પાછું મોકલાઈ દીધું.
એટલે પાઇપો આવી ગઈ, ગ્રાન્ટ પાસ નહીં થઈ.
છોકરા આવી પાઇપો.
સરપંચ બનાવવાની વાત તો ના કરશો તમે. બનાવવાની વાત આ રોડ ના, આ હમણાં પેલા પૈસા પાસ થાય તો રોડ તમે બનાવ્યો નહીં તાન.
આ એ કોક મને સમાચાર મળ્યા હતા દાદા કે કોક ગ્રાન્ટ સરપંચ ખાઈ ગયો. એ બી
જો આ દોઢી વાતો કરશો નહીં, ખાઈ ગયો તમારાથી થાય કરી લેજો. હેડો.
આગેવાન આવીને વાત સાચી.
હું પેલો હવારમાં આર્યો આવ્યો, મને ગરમી કરે સરપંચ આગળ. તું મને ઓળખતો નહીં રે, મારી પોચ જેવી ખબર હે, જેલમાં નખાઈ ગયો તને.
પણ ચાર વખત તો ઓફિસે ધક્કા ખાધા, ત્રણ વખત ઘેર ખાધા, તો હવે તમને આવીને પણ તમને આવીને કીધું કે સરપંચ મને આટલી સહી કરી આલો, તો તમે સીધું કાગળ ફાડીને ફેંકી દીધું.
તો પછી એવી ગરમી થોડી કરવાની હોય, વાત કરો. તો સિક્કા હું ઘેર લઈને બેસી રહ્યો, એ તો ઓફિસે આવવું પડે.
પણ ચાર વખત તો આવ્યો ઓફિસે.
અરે ના થાય, ના થાય, અરે ના થાય, જો જે થાય ને તમારાથી કરી લ્યો. જો ફોડું પાડવું એ પાડી લેજો. જો હાલો
આવું તો ના હોય સરપંચ, આવું ના હોય, આખે તો ના હોય, ગામનું જોવું પડે.
દલા, જો તારે મારો મેળ આવતો નહીં બરોબર,
મેળ લાવવો નહીં તાણ, હું કેવું?
તારે વચ્ચે નહીં બોલવાનું, તને કહી દીધું.
તાર દોઢાની વાત કરો યાર તમે તો.
દોઢાની વાત કરો એટલે આટલી ગ્રાન્ટો ખાઈ ગયા ને આટલી ગ્રાન્ટો ખાઈ ગયા, ઓ ખાઈ ગયો.
એટલે
જો હાલો તમારાથી જે થાય ને એ મૂળિયું વખોડી નાખવાનું બરોબર.
હવે જોવા તાન આ મૂડી કેટલા પોકાય,
બાકી વધારાનો કોઈ વચ્ચે બોલશે ને તો જેલમાં પુરાઈ દ્યો, તમને ખબર નહીં.
હવે મૂળ કેટલું ઊંડું ઉતરે ને હવે સરપંચ જોજો તાણ, હવે કેટલું કાઠું પડે હવે તમને.
તાણ પછી આવી ગયા જો કર
તમે વાર્યું તે ભોગવો તાણ, બીજું શું કહું?
મેં વર્યો, તમે હું નતો ઉભો રહ્યો.
સર સરપંચ,
હવે દોઢા ને દોઢા જવાબ આલું તો પછી હેડું જ ને.
અરે બેહો કે યાર, એ તો દોઢા જવાબ આલું, પણ તમે તો સમજણ આવો.
હું તમારી હું તમારી મર્યાદા રાખીને આવ્યો, એનો મતલબ એ નહીં કે મારું અપમાન થાય.
ના ના બે,
દલો કેવું બોલો તમે જુઓ,
એ તો સર દોઢો, પણ તમે બેહો ને તો વાત કરીએ. બેજો તમે બેહો. હું કહેવા માંગુ વાપરો તો ખરી,
બે બે કુર્સી બેહો.
આવું તો કહેવાના આવે, કેટલી ગ્રાન્ટો ખાઈ ગયા હું ખાઈ ગયા, મારી મરજી.
એમાં પણ સરપંચ સમાચાર મળે એવું તો હોવું એ કે આ તો વાત મળી એટલે કીધું તમને.
સમાચાર મળે.
સવાલ તો કરે કે નહીં જનતા?
અરે નથી કરવું, નથી કરવું.
ભાડે તો બધા કરે.
આપણો મારી વાત હવે હવે તમે બોલશો નહીં સરપંચ. આ કામ કરશો કે નહીં કરો? હવે કામ કરશો તમે?
ચોખ્ખી ચટ વાત હું બોલ્યો કે કોઈ કોમ થશે નહીં, જાજુ સુધી ગ્રાન્ટ પાસ નહીં થાય તાજુ સુધી કોઈ કોમ થશે.
પણ ગ્રાન્ટ પાસ થઈ જાય, પાઇપો આવી જાય.
એટલે પણ આવું કને કીધું? જો આજે વાર સમજાવો, આ દોઢું બોલ્યું મારા આગળ.
બીજી વખત કહું, કામ કરશો કે નહીં કરો?
કોમ નહીં થાય તમારાથી થાય ને ફોટું પાડ લેજો. અને દલા તને કહું, તારે નહીં બોલવાનું વચ્ચે,
હવે જુઓ તાન, એ છોકરા લાય મોબાઈલ લે.
ખબર નથી હોમું પડે તો હરાય તો.
હવે હું હવે હું તમને હરાવું. આ જો આમ તકો,
અરે વાત તો એ બધી ભૂલી જવાનું.
જો આ બાજુ જુઓ.
દલા, જો તારે મારા મેળ આવતો નહીં, બરોબર?
વળ્યો પરસ્યો વળ્યો, હવે પરસ્યો વળ્યો. વાહ વાહ દલા વાહ.
તું તો જબરું કામ કરી નાખ્યું ને.
આખો વિડીયો તમારો બનાવ્યો, જે બોલે ને ગ્રાન્ટ ખાઈ ગયા ને બધો આગળ મેકલે વિડીયો.
આગેવાન, આ બધું શું હ?
એ તો યાર આ તો જનતા, હું એવું કરું?
ભાઈ
આ બધું ન ચાલે. આ વિડીયો વિડીયો આ બધું બ્લેકમેલ,
હું આમાં કોઈ જાણતો જ નહીં, તમારે જે કરવું એ કરો.
આ બધું બ્લેકમેલ કરવાની વાત હોય યાર, આવું થોડું ચાલે.
આગેવાન
મેં તો
તો તમે કામ કરો કે
આગેવાન
તમને કોમ માટે બોલાયા હતા.
તાન?
આગેવાન, હવે જે થાય જો ખાલી કી
હા, દલાલ બુદ્ધિ જોઈ. હવે તમે જોવો કે સરપંચમાં કેવા રો આવું હેડો.
ખરી દલા બુદ્ધિ.
હા બરોબર.
તારી લોચા મારે આમ ના બોલવાનું બોલી ગયો, હવે શું કરવાનું? કોક કરીને વિડીયો ડિલીટ મારવો પડશે, નકર મરી ગયો. દલા વાત કહું
હવે તો બધા આવશે. બોલો,
ભાઈ, આવું ના હોય યાર, બ્લેકમેલ ના કરાવ, વિડીયો ડિલીટ માર દે ભાઈ.
વિડીયો ડિલીટ નહીં વાગે. હવે આરે વિડીયો આગળ તમારા સરપંચ આ પોસ્ટમાં બહાર કાઢવા મારા
તાર લેવા હોય એટલા પૈસા આલુ તને, પણ વિડીયો ડિલીટ માર દે કે યાર,
મારે એક રૂપિયો લેવો નહીં.
એક લાખ રૂપિયા આલુ
ત્રણ લાખ આલો તો નહીં લેવા. પણ હવે તમારી તમે બોલ્યા હો ને, જ્યાં હેરાન કરો ને એનું પરિણામ બતાવું હું તમને.
ભાઈ, સમજ ને માર ભાઈ યાર.
તમે મને ત્રણ લાખ રૂપિયા આલીને કાલ મને પાછો દબાવવાના જ છો તમે પા
અરે બધું વેરાઈ જવા, હું સરપંચના પદ ઉપરથી પડી ગયું યાર, સમજ ને.
એ પડી જો પડી જો, પાડવા માટે જ કર્યું તમને.
અરે આપણે બે ભેગા થઈને કાંડ કરશું યાર,
કશું મારા કાંડ કરો નહીં. પાંચ વર્ષે સરપંચ હું પાકો હોય મને ખબર.
સમજ કે યાર, પગે પડું તારા.
નાઈ પગે પર બેહો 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 ઈ બેહો.
દલા દલા દલા,
બેહો બેહો હવે સરપંચ બેહો.
આગેવાન સમજાવન.
હું તો હું સમજાવું યાર, મેં તો તમને કોમ માટે બોલાયા હતા.
કેવી નસ હતી આપડી કે.
મન તો ખબર નથી કે તું આવું કામ કરી બેઠો બેઠો.
અરે આ દલાલી બુદ્ધિ તો જોઈને સરપંચ લાવ્યો જ ને તો કહીએ કાદું ઉલાડી મેલી હોત લે.
એટલે હું
તો તમે કોમ કરતા હતા આ બધું ના થોત. આ કોમ નહીં કરતા એમાં આ બધું થાય.
પણ આગેવાન
અભિમાન ઓનું અભિમાન.
મારી માફી. સરપંચમાં આવ્યા પછી બહુ કમેન્ટ કરો તમે, જબ્બર હવે તો.
શું કરશો કે હવે?
હું તમારે હા ને આ પંચ બેઠો અને માફી માંગુ, બરોબર?
બરોબર.
આ વિડીયો ડિલીટ કરાવો અને હું તમારું જે તમે કહેવાને કોમ કરવા તૈયાર હું, પણ આ વિડીયો ડિલીટ મારો.
સરપંચ મારી વાત સાંભળો. હવે આ વિડીયો હું ડિલીટ તો નહીં કરવાનો, પણ કોઈને હું બતાય નહીં, બરોબર? આ જે ગોમનો વ્યક્તિ આવે ને એને બધું કામ કરશો તમે, બરોબર? અને નહીં કરો તાણ જ હું આ બતાય. હવે કામ બધું કરજો પણ વિડીયો હું ડિલીટ નહીં કરું, કોઈને બતાય નહીં પાછું.
બધે બધું તમે કયો ને એ કરવા તૈયાર હું, પણ આ વિડીયો ગામમાં જવો ના જોવો.
મારા પાણથી બીજી વ્યક્તિ બહાર નહીં જાય. અને જો તમે પાછું આજ કર્યું ને એવું કરશો તો બસ હું વિડીયો મેકલી. શું કીધું આગેવાન?
સાચી વાત, સાચી
બરોબર, સાચી વાત.
સાચી
સાચી વાત.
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 પેલા પેલા પોણી નું કરજો હો, પોણી આવતું નહીં આપડે.
પણ ભૂલ થઈ ગઈ મારી, સમજો તમે. આ વિડીયો ડિલીટ કરી દલાઈ યાર.
ડિલીટ નહીં કરો, મારા આ ડિલીટ કરું તાલકા હતા એમને તમે કરવાના હો.
ના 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 ના,
એટલે વિડીયો મારા હો પડે, હું કોઈને બતાય નહીં, બરોબર?
સાચી વાત.
આ ગોમની સેવા કરવા મોડો.
પાંચ વાર હારા કામ કરે, વિડીયો ચોય જાય નહીં એમ કેતો હો દલો.
તાણે
તો તમે સમજાવો કે થોડું ડિલીટ કરી દે, હું બધું કર્યો યાર.
પણ આ કીતો હું તમને કે વિડીયો તોય નહીં થાય.
હું તો સમજાવું, પણ પેલા તમે આ પોણી નું રોડ નું કરો હળો.
લેડો એ કરો, ચાલુ કરો.
હા,
પેલા પોણી લાવો, પોણી નહીં.
વિડીયો ચોય નહીં જાય એની જવાબદારી મારી.
આગેવાનની બોલો
આગેવાન બોલી ગયા હવે હું.
જુઓ મારી વાત સાંભળો, સભા વચ્ચે કહું કે જે તમારું કોમ અટક્યું છે એ કોમ કરી આલ્યો, તમારો રોડે પાસ થઈ જશે અને કાલે હોજે તમારા ઘેર પોણી આવી જશે.
બોલો, કોમ કરશો કે નહીં કરો હારું?
બસ
ભાઈ, અમે
બરાબર
બસ બસ એ જોવા ભાઈ.
વિડીયો
પણ દલા વિડીયો મારા ભાઈ ચોય ના બતાવતો.
બરાબર, એ જ જોવો.
આગેવાન બોલે એટલે વાત પૂરી.
હું જવાબદારી લઈ લઉં વિડીયો ની, ચોય જાય નહીં.
આજન બોલ્યું એટલે પટી ગયું.
સારું હેડો, કશો વાંધો નહીં, કાલથી તમારું કોમ થઈ જશે બરોબર. પણ દલા ધ્યાન રાખજો મારા ભાઈ વિડીયો ના જાય.
અરે આપણા આ સહી સિક્કાનું
એ તું તારે આવી જજે, સ્ટેમ્પ તને હું કરી આલ્યો બરોબર, જે તારો ખર્ચો થશે એ હું આલ્યો, તારે બધે બધું કોમ થઈ જશે.
હારું હેડો.
મારી કામ કરો કે તારે પૈસા હાલતા તો ઓછી ના
બોલ પૈસા તો હવે પૈસા નહીં,
દલા છો ઉભો.
કેતા હોય તમે હોજી ઘેર બાજુ ઓટો મારું થોડું આલજો, જરૂર છે હમણાં.
સારું હેડ, કશો વાંધો નહીં, આવજે તો ખરો.
હો, અને વિડીયો વિડીયો નહીં ચાલતું, તમે ટેન્શન ના લે. હું હું હો હા હા
હા હું કહું બે લાખ આલુ વિડીયો ડિલેટ મરાઈ દે.
હું વાત કરીએ તો કોનજી બરાબર.
એવું
ઓ ઓ પણ પૈસા મને સેટિંગ કરી આલજો, થોડું કોમ હો.
એ
બે લાખ આલુ.
હા હા હા, એ તો કરીએ કહો, પણ કોમ પેલા પાણીનું કરો હો.
દોડા
તમે કોમ કરશો તો કશું નહીં કરે, વિડીયો નહીં બતાવે.
અરે તું વિડીયો ડિલેટ મારતો ને હું તો ધાબા વાળું ઘર બની આલું.
આ પત્રો કાઢી નાખો ને.
તું આ હા ને તું દલા જોડે ફોન નહીં કરાવડાવજે થાય તો બરોબર. હું જઉં.
પણ તમે કોમ કરજો ને કારા ચોક વિડીયો નાખી દે એવું કરશે.
ના ના કોમ તો થઈ જશે, રોડે બની જાય, તાર ઘેર પોણી વજે આવી જાવ, ચિંતા ના કરજો.
હા
હો
હા હા, બસ એટલું કોમ, પૈસાનું વાર રાખજો પાછા.
હા કે જે પેલા દલા સમજાય
હા હા, એ તો હું સમજાય.
આ ચશ્મા લેતા જો,
હા સરપંચ
રાખો કે તમે.
તો આવું ચશ્મા પહેરાવશો ને હારે પહેરાવશો બધું. હું કહું આગેવાન
મારા
ખોટો શીખવા ચાલ્યો ખરી હો બજારમાં.
એ દલા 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 વાહ જબ્બર આ મોઢા પરસ્યો વાળી કાઢ્યો હો ભાઈ,
વળાયણ પર છે હો.
જબ્બર વાળા પરસ્યો તો.
આ તો તને દલો જો દેવો નહીં આગેવાન.
આજ તો જોરદાર સરપંચ ને સબક શીખવાડ્યો હો તીએ. તારી બુદ્ધિને હું માની ગયો આજ તો.
સરપંચમાં લાવશો ને પેલી વખત.
જો ભાઈ, હારો કોમ કરીશું તો લાવીશું બરોબર, અને પૈસા ખાવાની લાલચ રાખે તો પહેલેથી જ બધાને ના પાડી દે.
ના, આપડે પૈસા પૈસા જ નહીં ખા, ખાલી છોકરાને અમેરિકા મોકલવાનો હોય.
આ એ છોકરા જબર વિચારો તમે તો.
ચો ફસાય પણ
એ ખરું હો.
હારું હેડો તાન, તમે બધા બેહો, હું જઉં.
હાર જોડો.
અને જોરદાર બુદ્ધિ દોડાવી વાત તો.
લેડો આવજો. તાર આપણી બુદ્ધિ જેવી હોય ના.
હારી હેડો, હું નીકળું.
આ નીકળો.
લે આવજો.
અને દલા, આપણે હેડવું નહીં.
હવે હેડે સબાશી ચાલ, તું તો આલી નહીં.
આ અરે કહીએ કહું તો હું કઈ કઈ નો કે કે તો કરું કે તું તો જબર બુદ્ધિ પાછળથી વાપરી છે.
અરે હું શાબાશી હાલ, અરે ઘાટા તો થઈ જાય ઓ.
હજુ હું એ જ વિચાર.
કશું નહીં મેળજો ચાલ. હવે ઘરમાં પાણી પીવો આ દલાના પ્રતાપથી લે.
લેવો.
હેડે છોકરા, હેડ લે.